નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. જિલ્લામાં ગત મોડી રાત્રિએ ગમખ્વાર અકસ્માતની ઘટના બની હતી. ખાનપુર તાલુકામાં આવેલ રણજીતપુરા ચોકડી લીંબડિયા લુણાવાડા હાઈવે માર્ગ પર આ ઘટના બની હતી, જેમાં સ્વિફ્ટ કાર અને ટેમ્પો વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં સ્વિફ્ટ ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે, જ્યારે ટેમ્પામાં બેસેલા એક વ્યક્તિને ઈજાઓ પહોંચી છે. આ બનાવ અંગે મળતી વિગત અનુસાર ગત મોડી રાત્રે રણજીતપુરા ચોકડી હાઈવે માર્ગ પર એક સ્વિફ્ટ અને ટેમ્પો વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં ટેમ્પો ચાલકે બાકોર પોલીસ મથકે આ અંગે ફરિયાદ નોંધાવી હતી, જેમાં જણાવ્યું હતું કે મારુતિ સ્વિફ્ટ ડિઝાયર ગાડી નંબર GJ 33 F 0646ના ડ્રાઈવર મુકેશભાઈ રણછોડભાઈ પટેલ, ઉંમર વર્ષ 45, મૂળ રહેવાસી નરોડા, તાલુકો ખાનપુર, હાલ રહેવાસી લુણાવાડા મધુવન સોસાયટી, જેઓ તેમની સ્વિફ્ટ ડિઝાયર ગાડી બેદરકારી અને પૂર ઝડપે ચલાવી હતી. ફોર લેન હાઈવે રોડ વચ્ચેની ડિવાઈડર કુદાવી રોડ સાઈડે આવી ફરિયાદીનો ટેમ્પો ગાડી નંબર GJ 17 XX 2937ને ટક્કર મારી પલટી ખવડાવી દેતા ટેમ્પામાં બેસેલા કલ્પેશભાઈ જયસિંહભાઈ ખાંટને શરીરે ઓછી વધતી ઇજાઓ પહોંચી હતી તથા આ સ્વિફ્ટ ગાડીના ચાલક મુકેશભાઈ રણછોડભાઈ પટેલને શરીરે ગંભીર ઇજાઓ પહોંચતા તેમનું સ્થળ પર મૃત્યુ નીપજ્યું હતું, જે બાબતે બાકોર પોલીસ મથકમાં આ ગુનો નોંધાયો છે.